ડાલામથ્થા સાવજ સામે શ્વાને ભીડી લીધી બાથ. જી હા, બરાબર સાંભળ્યું તમે. અમરેલીના સાવરકુંડલાના થોરડી ગામની ઘટના છે. ખેતરમાં ઘૂસતા સાવજને ભગાડવા શ્વાને દોડ મૂકી. શ્વાને સાવજ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. સાવજ હોવા છતાં શ્વાને બાથ ભીડવાનો પ્રયાસ કર્યો. શ્વાન અને સાવજની લડાઈ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો આ દ્રશ્યો તમે જુઓ, તમારી ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો છે કે જ્યારે સાવજ સામે આવે તો ભલભલાના હાંજા ગગડી જાય. અહીંયા તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એક શ્વાન ડાલામથ્થા સામે બાથ ભીડી રહ્યો છે. અમરેલીના સાવરકુંડલાના આ દ્રશ્યો છે થોરડી ગામના, કે જ્યાં ખેતરમાં ઘૂસવાનો સાવજે પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન શ્વાને દોડ મૂકી. શ્વાને સાવજ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. સાવજ હોવા છતાં શ્વાને નીડરપણે બાથ ભીડવાનો પ્રયાસ કર્યો.